નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગંભીરા બ્રિજ પર ફસાયેલા ટ્રકને ત્રણેક દિવસોમાં બહાર કાઢવામાં આવશે. આણંદ વહીવટી તંત્ર દ્વારા પોરબંદરની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીની મદદ લેવાઈ છે. ગંભીરા બ્રિજ પર ફસાયેલા ટ્રકને 3 દિવસમાં બહાર કાઢવામાં આવશે. આણંદ વહીવટી તંત્ર દ્વારા પોરબંદરની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીની મદદ લેવાઈ છે. ગંભીરા પુલ તૂટી પડવાની ઘટના બન્યા બાદ ત્યાં ફસાયેલા કેમિકલ ભરેલા ટેન્કર બહાર કાઢવાની કાર્યવાહી સંદર્ભે આણંદ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું કે પોરબંદરની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીની મદદ લઈ આગામી ત્રણેક દિવસમાં આ ટેન્કરને પુલ પરથી ખસેડી લેવાનું આયોજન છે. તેમણે જણાવ્યું કે ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલો છે તેને કાઢવા માટે વિવિધ તજજ્ઞોની મદદ લેવામાં આવી રહી છે. આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે ભારતમાં મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ એવા પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની MERC Marine Emergency Response Centre દ્વારા આ ટેન્કરને કેવી રીતે ઉતારવું એ અંગેનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ટ્રકને બહાર કાઢવા માટે પુલથી 900 મીટર દૂર રહીને ઉક્ત એજન્સી દ્વારા એક હંગામી ઓફિસ શરૂ કરવામાં આવી છે. ત્યાંથી આ સમગ્ર કામગીરીનું સંચાલન કરવામાં આવશે. ટ્રકને ઉતારવા માટે એજન્સી દ્વારા આધુનિક સાધનો, ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે, જેમાં pneumatic airbag, hydraulic strand jack, engineered horizontal cantilevers જેવા સાધનોથી ટ્રકને સલામત રીતે બહાર કાઢવાનું આયોજન છે. આ ઓપરેશન સમયે માનવ અને બ્રિજના સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન થાય નહીં એ રીતે કરવામાં આવશે. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી 2થી 3 દિવસમાં પૂરું કરવામાં આવશે તેમ વધુમાં જણાવાયું છે.
गंभीरा ब्रिज की दुर्घटना के बाद वहाँ पर एक ट्रक अभी भी ब्रिज के ऊपर फंसा हुआ है। उसके रेस्क्यू के लिए पोरबंदर के विश्वकर्मा ग्रुप की मरीन इमरजेंसी रिस्पॉन्स सेंटर ने ये काम हाथ पे लिया है। उन्होंने एक पूरा रेस्क्यू प्लान तैयार कर दिया है, क्योंकि सबसे बड़ी समस्या इस पूरे प्लान को एग्जीक्यूट करने में एक तो ब्रिज के दुर्घटना के बाद ब्रिज की स्ट्रक्चरल इंटीग्रिटी का एक प्रश्न है, दूसरा वहाँ काम करने के लिए जो ब्रिज के ऊपर स्पेस मिलना चाहिए, क्योंकि ब्रिज दुर्घटना के बाद ब्रिज की स्ट्रेंथ एंड स्ट्रक्चरल इंटीग्रिटी का प्रश्न है, तो इसलिए वहाँ पर हेवी लोड भी यूज नहीं कर सकते हैं। इसलिए पूरा ऑपरेशन जो रेस्क्यू प्लान तैयार किया गया है MERC के द्वारा, उसके तहत वो रिमोटली 900 मीटर दूर अपने ऑफिस से रिमोटली पूरा ऑपरेशन एग्जीक्यूट करेंगे। पूरे ऑपरेशन में उन्होंने स्ट्रेटेजिक जगहों पर CCTV भी लगाए हैं, ड्रोन से पूरा मॉनिटर भी होगा पूरा ऑपरेशन। इसमें अत्याधुनिक उपकरणों का भी मर्क के द्वारा उपयोग किया जाएगा, जैसे कि pneumatic airbag, hydraulic strand jack और इंजीनियर्ड हॉरिजॉन्टल कैंटिलीवर। इन तीनों क्रिटिकल इक्विपमेंट्स के थ्रू ये ट्रक को सुरक्षित पहुंचाने का प्रयत्न अगले 2 से 3 दिन के अंदर किया जाएगा।